rapar શહેરમાં દશનામ ગોસ્વામી સમાજ અને એકતાનગર દ્વારા શિવરાત્રીની શોભાયાત્રામાં સનાતન ધર્મની જય જયકાર હર હર મહાદેવના નાદથી નગર ગુંજી ઉઠ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે દેવોના દેવ એટલે કે મહાદેવની શિવરાત્રિનો પાવન પ્રસંગ છે. આ દર વર્ષની જેમ આ વર્ષે પણ આ દસનામ ગોસ્વામી સમાજ દ્વારા કલ્યાણેશ્વર મહાદેવ એટલે કે સૌ અલજીબાપુ વાસમાંથી અત્યારે અહીં આ રવાડી આખા ગામનું પ્રદક્ષિણા કરી અને નાગેશ્વર મહાદેવ મંદિરે પહોંચી છે. ત્યારે મારી સાથે અત્યારે દસનામ ગોસ્વામી સમાજના આગેવાનો છે, આપણે એમને જ મળશું. ખાસ તો લાલાભાઈ, વર્ષોથી આપણે કલ્યાણેશ્વર મહાદેવથી આ રવાડી કાઢતા હોઈએ છીએ, શું કહેશું? ખાસ કેટલા વર્ષ થયા અને આ વર્ષે નવીનતા શું?
લગભગ આજથી ચાલીસ બેતાલીસ વર્ષ પહેલાં અમારા કલ્યાણેશ્વર મહાદેવ અલી બાપુ વાસ મધ્યથી લગભગ અમે નાના હતા, યાદ નથી ત્યારથી અમારા વડીલો લારીમાં શણગારી અને નગારા સાથે રવાડીની શરૂઆત કરી હતી. ધીરે ધીરે જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ વધારે વધારે ઉત્સાહ મહાદેવ પ્રત્યે ગામ લોકો પણ જોડાવા માંડ્યા અને સર્વ સમાજને સાથે રાખી અને લગભગ ધીરે ધીરે રવાડીનું આયોજન વ્યવસ્થિત અને બહોળી સંખ્યામાં લોકો આવવા માંડ્યા.
આજે mahashivaratri પર્વ નિમિત્તે rapar શહેર દસનામ ગોસ્વામી આયોજિત યુવક મંડળ અને દસનામ ગોસ્વામી rapar સમાજ આયોજિત આ mahashivaratri નિમિત્તે સમાજના દરેક આગેવાન ભાઈઓ, મોવડી મંડળના આગેવાનો અને rapar સોહાલજી બાપુ વાસથી shobhayatra નીકળી અને રાપરના જાહેર સ્થળો જેવા કે માલી ચોક, માંડવી ચોક અને દેના બેંક ચોક અને ત્યાંથી આ અત્યારે આપણે નાગેશ્વર મંદિર તરફ આવી રહ્યા છીએ અને થોડી ક્ષણોમાં જ આ આભા shobhayatra વિરામ થશે. પણ આ જે શોભાયાત્રામાં આ વખતે બહુ દરેક નામી અનામી આગેવાનો અને જેટલા નામો લઈએ એટલા ઓછા વ્યક્તિઓ આજે આ પ્રસંગમાં હાજરી આપી અને અમારા દસનામ ગોસ્વામી સમાજમાં અભિવૃદ્ધિ કરી એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
જી, ખાસ તો દર્શક મિત્રો, કેમેરો આ બાજુ ફેરવજો, ચારીકોર ફેરવી લેજો. ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે ગોસ્વામી સમાજ દ્વારા લગભગ રાપરમાં હું માનું છું ત્યાં સુધી કેટલા મંદિર હશે શિવ મંદિરો?
લગભગ રાપરમાં શિવ મંદિર પાંત્રીસેક જેવા હશે. એમાં લગભગ દશકમાં શિવરાત્રિના પર્વ ઉપર લગભગ દશકમાં આજુબાજુ પાંત્રીસ જેવા છે ને rapar શહેરમાં દસ શિવાલય એવા છે કે જેને સવારના ચાર વાગ્યાથી કરીને રાત્રે બાર વાગે ભજન જેવા કાર્યક્રમો અનેક પ્રસાદ વગેરે આયોજન કરવામાં આવે છે.
શું કહેશો હીરાભાઈ?
આ shobhayatra જે એકદમ સરસ રીતે સનાતન હિન્દુ ધર્મના ટેકાથી નીકળે છે અને બહુ સરસ રીતે ઉજવાય છે અને ઘણા વર્ષો સુધી આમને આમ ચાલુ રહેશે એવી આશા સાથે.
જી, તો દર્શક મિત્રો, આ હતા દસનામ સમાજની શંકર ભગવાનની રવાડી. ખાસ તો દેવોના દેવ મહાદેવે અનેક વખત દેવોને પોતાની પાસે બોલાયાના ઘણા બધા દાખલા છે અને એમના ભોરપણના કારણે ઘણી વખત દેવો ખુદ મુસીબતમાં આવી જતા હોય, હું આપણે વાંચતા હોઈએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આ જેના કહેવું હોય તો કહી શકાય કે અણુએ અણુમાં શિવ છે, એવા શિવ ભગવાનની આજે શિવરાત્રિનું પાવન પર્વ. ખાસ તો એકના એકતાનગરથી પણ આજે લાલાભાઈ એકતાનગરવાસીઓએ પણ આજે રવાડી કાઢી હતી અને સાંજે ત્યાં ભોજન પ્રસાદ પણ છે. એટલે ચોક્કસપણે આપણે કહી શકીએ કે જે શિવ તત્વ છે એ અહીંના એમ કહેવું હોય તો કહી શકાય કે એક એક જે સનાતની છે એના પ્રાણ છે. ઘનશ્યામ બારોટ, Maa News live, Rapar, Gujarat.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.